જેનું નામ સાંભળતા દબાણકારોમાં દહેશત છે એવા ગીર સોમનાથ જિલ્લાના દબંગ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની નજર છે તે હવે ગીર ગઢડાના ગ્રામ્ય વિસ્તારો પર પડી છે. જી હા દોસ્તો, આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામના, જ્યાં આજે ગૌચરણ પરના દબાણો દૂર કરવાની કામગીરી છે તે શરૂ થઈ છે. જિલ્લા કલેક્ટરે અહીંયા પર લાલ આંખ કરી છે. અહીંયા પર ત્રણ જેસીબી અને બે ટ્રેક્ટરો દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. ગીર ગઢડા ટીડીઓ, ગીર ગઢડા મામલતદાર અને તેની તંત્રની ટીમો છે તે અહીંયા પર પહોંચી છે અને દબાણ પર આ બુલડોઝરો છે તે ફરી વળ્યા છે. એ પછી ખેતરો હોય કે ગૌચરણ પરના બાંધકામો, તમામને તહસ નહસ કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોએ પોતાના પશુઓ છે જે પાકોની અંદર છૂટા મૂકી દીધા છે, જેને લઈને આ ગૌચરણના દબાણો છે તેને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. અહીંથી ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાને ફરિયાદો મળી હતી કે આ ગામનું કુલ ચારસો ને પચાસ વીઘાથી પણ વધુ ગૌચરણની જમીન છે. જો કે આ જમીનમાં ત્રણસો વીઘા જમીન છે તેના ઉપર દબાણ છે અને આ દબાણ હટાવવા માટે કલેક્ટર્સને વારંવાર અહીંથી ફરિયાદો મળતી હતી, જેને લઈને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા અહીંયા પર લાલ આંખ કરવામાં આવી છે. જોઈ શકાય છે જે બાંધકામો હતા જૂના ઉગલા ગુંદરણ રોડ પર જે ગૌચરણના દબાણો પર પાકા બાંધકામ હતા તેને પણ હવે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અહીંના ધોકડવા ગામે ગઈકાલે પહોંચ્યા હતા અને ત્યાં રજૂઆતો મળી છે કે અહીંયા પર પણ દબાણો છે ગૌ ધોકડવા ગામ અંદર, જેને લઈને ધોકડવા ગામના ગૌચરણના દબાણોને દૂર કરવાની કામગીરી છે તે શાયદ આ વીકમાં થાય તેવું પણ લાગી રહ્યું છે. આપનું આ અંગે શું કહેવું છે? ગૌચરણના દબાણો દૂર થવા જોઈએ કે કેમ? આપ અચૂકથી અમને કમેન્ટ કરજો. આપનું કયું ગામ છે, ત્યાં ગૌચરણ પર દબાણો છે કે કેમ, આ મુદ્દે પણ આપ અમને કમેન્ટ કરી શકો છો. અને આપના ગામના અથવા તો આપના જિલ્લામાં કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે તે પણ અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો. આપને આ વિસ્તારના કલેક્ટર દ્વારા જે પ્રકારે કામગીરી થઈ રહી છે તેમના તમામ વીડિયો અને કામગીરીની તમામ માહિતી છે અમે અમારા ફેસબુક પેજ, અમારા યુટ્યુબના માધ્યમથી આપના સુધી પહોંચાડતા રહીશું. તો અગર આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.